સુરતની સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકીમાં બાળકને ઉતારાયાનું આવ્યું સામે, દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? સવાલ ઉઠ્યા. સુરત સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. પાણીની ટાંકીની સફાઈ વખતે એક બાળક અંદર ઉતર્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો કે અગાઉ આ પ્રકારે ટાંકીની સફાઈમાં ઘણી વખતે શહેરમાં દુર્ઘટના પણ સર્જાઈ હતી, ત્યારે આ પ્રકારે બાળકોને ટાંકીમાં ઉતારવા કેટલા યોગ્ય તેને લઈને સવાલો ઊભા થયા છે. સુરત સિવિલ હોસ્પિટલની વધુ એક બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સફાઈ કરવા બાળકને પાણીમાં ઉતારવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ થાય છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એક બાળક પાણીની ટાંકીમાં જોખમી રીતે ઉતરે છે. આ બાળક કામગીરી વખતે પણ ટાંકીના વાસે જ મોં રાખીને ઊભો હોય છે. ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતારવા બાબતે શું સિવિલ હોસ્પિટલ તંત્ર છે અજાણ, તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે તંત્રએ કહ્યું કે આ કામગીરી કોન્ટ્રાક્ટ પર આપવામાં આવી હોય છે, જેથી આ ઘટનાને લઈને તપાસ કરાવવામાં આવશે. સાથે જ જો કોઈ અજુગતું હશે તો પગલાં પણ લેવામાં આવશે.